કેમ છો મિત્રો? આ કુલચા જોઈને કોઈ કહી શકશે કે આ ઘરમાં તવા પર બનાવેલા કુલચા છે? જુઓ કેટલા સરસ લાગે છે, બંને બાજુથી સરસ શેકાયા પણ છે. તો આજે હું અમૃતસરના ફેમસ આલૂ કુલચા ઘરમાં તંદૂર વગર, ઓવન વગર, તવા પર બે રીતથી બનાવતા શીખવાડીશ. વગર ઈસ્ટથી અને એકદમ અમૃતસરી સ્ટાઇલમાં બટાકાનો માવો અને આમલીની સ્પેશિયલ ખાટી મીઠી ચટણી પણ બનાવતા શીખવાડીશ. આ કુલચાને તમે બનાવ્યા પછી એક કલાક પછી અથવા સવારના બનાવેલા સાંજે ખાશો ને તો પણ સોફ્ટના સોફ્ટ રહેશે, ખેંચાશે નહીં. તો ચાલો બનાવવાની શરૂઆત કરી લઈએ.
નવી રેસીપી જોવા માટે Kalpana'skitchenને સબસ્ક્રાઇબ કરો, સાથે બેલ આઇકોનને જરૂરથી દબાવી દો, જેથી નવા રેસીપી વીડિયો સૌથી પહેલાં જોવા મળે.
મિત્રો, આજે આપણે અમૃતસરી આલૂ કુલચા બનાવી રહ્યા છે, તો એના માટે આપણે સૌથી પહેલાં લોટ બાંધી લઈશું, કારણ કે લોટને આપણે રેસ્ટ આપવાનો છે. તો મેં અહીં દોઢ કપ મેંદો લીધો છે. આજે આપણે મેંદામાંથી બનાવીએ છીએ, તમે ચાહો તો ઘઉંના લોટમાંથી પણ બનાવી શકો છો. અડધો ઘઉંનો લોટ અને અડધો મેંદો પણ લઈ શકો છો. દોઢ કપ મેં મેંદો લીધો છે. મેંદામાં આપણે વચ્ચે આ રીતે ખાડો કરી લઈશું અને એમાં એક મોટી ચમચી મિલ્ક પાવડર નાખીશું. એક મોટી ચમચી મેં અહીં દળેલી ખાંડ લીધી છે એ નાખીશું. સ્વાદ મુજબ મીઠું નાખીશું. અડધી નાની ચમચી બેકિંગ પાવડર નાખીશું અને પાંચ ચમચી બેકિંગ સોડા નાખીશું. અડધો કપ મેં અહીં ખાટું દહીં લીધું છે. દહીં થોડું ખટાશવાળું હોય તો તમારો લોટ સરસ બંધાશે. એક નાની ચમચી ઘી નાખીશું અને બધું જ આપણે સરસ પહેલે મિક્સ કરી લેવાનું છે દહીંમાં. જુઓ, મિશ્રણ સરસ ફ્લફી થઈ ગયું છે. હવે આપણે એને લોટ સાથે મિક્સ કરી લઈશું. બધું સરસ મિક્સ થઈ જાય એટલે આપણે હુંફાળું ગરમ પાણી લેવાનું છે અને જરૂર મુજબ પાણી નાખીને આપણે રોટલી કરતાં ઢીલો લોટ બાંધી લેવાનો છે. લોટ બહુ કડક ના હોવો જોઈએ, કારણ કે આપણે આજે કુલચા બનાવી રહ્યા છે એટલે અંદર બટાકાનો માવો સ્ટફ કરવાના છે, એટલે બહુ તમારો લોટ કઠણ ના હોવો જોઈએ. પાણી થોડું હુંફાળું લેવાનું છે, ઠંડા લોટથી ઠંડા પાણીથી લોટ નહીં બાંધતા. જુઓ, લોટને મેં બધો ભેગો કરી લીધો છે. હવે થોડું ઘી નાખીશું. તમે ઘીની જગ્યા પર તેલનું મોણ પણ નાખી શકો છો. અને લોટને આપણે સરસ મસળી લેવાનો છે. લગભગ એકથી બે મિનિટ સુધી તમારે એને મસળવાનો છે. જુઓ, બે મિનિટ થઈ ગઈ છે અને મેં સરસ મસળી લીધો છે અને તમે જોઈ શકો છો લોટ સરસ સોફ્ટ બંધાયો છે. જુઓ, જ્યાં સુધી લોટ હાથ પર ના ચોંટે ત્યાં સુધી તમારે એને મસળી લેવાનો છે. હવે એને આપણે ઢાંકી દઈશું. ઉપરથી થોડો ઘીવાળો હાથ કરી લઈશું એટલે લોટ પર પતરી ના જામી જાય, એટલે કે ઉપર ડ્રાય ના થઈ જાય. હવે એને ઢાંકીને આપણે એક કલાક માટે રહેવા દઈશું.
આપણો લોટ રેસ્ટ થાય છે ત્યાં સુધી આપણે એક ફટાફટ જે અમૃતસરી કુલચા સાથે ચટણી મળતી હોય છે આમલીની, એ બનાવી લઈએ. એના માટે આપણે એક મોટી ચમચી ઝીણી સમારેલી ડુંગળી લઈશું. બે મોટી ચમચી મેં બટાકા લીધા છે, બાફેલા બટાકા છે ને એને ઝીણા ઝીણા સમારી લીધા છે, એ લઈશું. અડધી નાની ચમચી ચાટ મસાલો નાખીશું. અડધી નાની ચમચી આખા ધાણા નાખીશું, કચરેલા છે. અડધી નાની ચમચી જીરાનો પાવડર નાખીશું, શેકેલું જીરું છે. અને અડધી નાની ચમચી આમચૂર પાવડર નાખીશું અને એને મિક્સ કરી લઈશું. પહેલે અડધી નાની ચમચી લાલ મરચું નાખીશું, પાંચ ચમચી સંચળ નાખીશું અને પાંચ ચમચી મરીનો પાવડર નાખીશું. સ્વાદ મુજબ મીઠું નાખવાનું છે. સંચળ અને ચાટ મસાલો નાખ્યો છે એટલે મીઠું આપણે જોઈને નાખીશું. એક ચમચી લીલા ધાણા નાખીશું અને અહીં મેં બે મોટી ચમચી આમલીનો પલ્પ કાઢી લીધો છે. આમલીને પલાળીને એનો પલ્પ લઈ લીધો છે. બે મોટી ચમચી નાખીશું. તમને કેટલી ખટાશ જોવે છે અને તમને કેટલી ચટણી જોવે છે તમે એ પ્રમાણે નાખજો. મેં બે મોટી ચમચી નાખી છે. થોડું પાણી નાખીશું. ચટણીને થોડો ખાટો મીઠો ટેસ્ટ આપવા માટે મેં અહીં અડધી નાની ચમચી દળેલી ખાંડ લીધી છે અને બધું આપણે સરસ મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો એકદમ સરસ ઇન્સ્ટન્ટ ચટણી બનીને રેડી થઈ ગઈ છે. તમે અમૃતસર જાઓ તો તમને આવી જ ચટણી મળતી હોય છે કુલચા સાથે ખાવાની. જુઓ, એને આપણે સાઈડમાં રાખી દઈશું. તમારે જેટલી પાતળી જોઈએ છે એ પ્રમાણે પણ તમે પાણી નાખી શકો છો. આ સ્ટેજ પર ચાખી લેવાનું, મીઠું કે કશું તમને ઓછું પડતું હોય તો ઉમેરી દેવાનું. હવે એને આપણે સાઈડ પર રાખી લઈશું. હવે બટાકાનો મસાલો બનાવવા માટે મેં અહીં બે બટાકાને બાફીને મેશ કરી લીધા છે, એ લઈશું. અને મેં છીણીને લઈ લીધા છે એટલે એક સરખું આપણું પૂરણ થાય. બટાકા બાદ આપણે બે મોટી ચમચી ડુંગળી લઈશું, ઝીણી સમારેલી લીધી છે મેં. એક મોટી ચમચી ધાણા લઈશું. ચાર ફુદીનાના પાનને આ રીતે તોડીને લઈશું, એની ફ્લેવર ખૂબ જ સરસ આવે છે. અને બે મરચાં લીલા સમારેલા લઈશું, ઝીણા ઝીણા મેં સમારી લીધા છે. એક નાની ચમચી ધાણાને મેં અધકચરા વાટી લીધા છે, એ લઈશું. એક નાની ચમચી વલિયારી લઈશું, સૂકી વલિયારી લેવાની છે. એક નાની ચમચી શેકેલા જીરાનો અધકચરો પાવડર લઈશું. એક નાની ચમચી કસૂરી મેથી લઈશું. એક નાની ચમચી ચાટ મસાલો લઈશું, એકદમ ચટપટો ટેસ્ટ આવે એના માટે. અડધી નાની ચમચી સંચળ નાખીશું. અડધી નાની ચમચી અજમો લઈશું, એને હાથથી થોડું મસળીને નાખીશું.
અડધી નાની ચમચી આમચૂર પાવડર નાખીશું. તમારી પાસે જો અનારદાના, ડ્રાય અનારદાના હોય તો તમે એ પણ નાખી શકો છો. એકચ્યુઅલી જે અમૃતસરી કુલચા હોય છે એમાં અનારદાના જ પડતા હોય છે, પરંતુ મારી પાસે નથી એટલે આમચૂર પાવડર નાખું છું. અડધી નાની ચમચી મરીનો પાવડર નાખીશું. થોડા આદુને આ રીતે છીણીને નાખીશું. એની ફ્લેવર અને એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તમે ફ્રેશ નાખો અને એની ફ્લેવર ખૂબ જ સરસ આવતી હોય છે. તો લગભગ પા જેટલું નાખીશ, થોડુંક જ નાખવાનું છે, અડધી નાની ચમચી જેટલું. સ્વાદ મુજબ મીઠું નાખીશું અને બધું જ આપણે સરસ મિક્સ કરી લેવાનું છે. હળવા હાથે બધું મિક્સ કરી લઈશું. જુઓ, મેં હાથથી બધું મિક્સ કરી લીધું છે. હવે આપણે મીડિયમ સાઇઝના બોલ વાળી દઈશું, જેથી આપણને જ્યારે સ્ટફિંગ કરવાનું હોય તો ઇઝી પડી જાય. તમને કેટલું પૂરણ જોવે છે એ પ્રમાણે તમે બોલ બનાવી દો. જુઓ, આ સાઇઝના હું બોલ બનાવી લઉં છું. આપણી ચટણી પણ રેડી થઈ ગઈ છે ને આપણું પૂરણ પણ રેડી થઈ ગયું છે. હવે લોટને જોઈ લઈએ, એક કલાક થઈ ગયો છે અને જુઓ, લોટ પણ આપણો સરસ સોફ્ટ થઈ ગયો છે. હવે એને આપણે બોર્ડ પર લઈ લઈશું. થોડો સૂકો લોટ ભભરાવીને આપણે બોર્ડ પર લઈ લઈશું અને એને હાથથી થોડો આ રીતે સ્પ્રેડ કરી દઈશું. જો આપણો લોટ ઢીલો છે એટલે તમે હાથથી જ એને સ્પ્રેડ કરી શકશો. આપણે એમાં ઘી લગાવીને પડ વાળવાના છે. એનાથી એવું થશે કે આપણા કુલચા એકદમ સરસ ખસ્તા અને સોફ્ટ થશે, એટલે એકદમ ફરસા થશે. હાથથી થોડું કર્યા બાદ એના પર થોડો લોટ લગાવીને આપણે એને લાંબુ વણી લેવાનો છે. ચોરસ કરો અથવા તમે લંબગોળ કરો એ રીતનું વણી લઈશું. તો મેં મોટું વણી લીધું છે. હવે એના પર આપણે ઘી લગાવીશું. સરસ ઘી બધે સ્પ્રેડ કરવાનું છે. થોડો કોરો લોટ ભભરાવી દઈશું અને એને આપણે આ રીતના ફોલ્ડ કરી દેવાનો છે. જુઓ, આ રીતના. અને એને હાથથી થોડો દબાઈ દઈશું ફરી. હવે આને પણ આપણે થોડું વણીને પોળું કરી લઈશું. જુઓ, આ રીતે વણ્યા બાદ ફરીથી આપણે એના પર ઘી લગાવીશું. ત્યારબાદ ફરીથી આપણે કોરો લોટ ભભરાઈ દઈશું અને એને આ રીતના સીલ કરી દઈશું. જુઓ, સરસ સીલ થઈ ગયું છે. હવે આપણે એમાંથી બોલ બનાવી લઈશું. ટોટલ આપણે બોલ પાંચ બનાવીશું. પાંચ આજે બનાવીએ છીએ. જુઓ, આ રીતના. પછી એકને લઈને એને આમ કરીને સરસ ગોળ વાળી લેવાનું છે. જે બધા ઘીવાળા પડ છે એ અંદર જતા રહેવા જોઈએ, એટલે જ્યારે આપણે બનાવીશું ને આપણો કુલચો તો એકદમ સરસ પડવાળો બનશે. જુઓ, આ રીતના બોલ બનાવી લઈએ. બોલ બનાવ્યા બાદ હવે એક આપણે લઈ લઈશું અને એને આપણે થોડોક વણી લેવાનો છે, પૂરી જેવો. જુઓ, મેં એને હાથથી આ રીતે પ્રેસ કરી લીધો છે થોડો વણીને. અને હવે આપણે જે બટાકાના બોલ બનાવ્યા છે એ મૂકીશું અને એને આખું સીલ કરી લઈશું. આ રીતે હાથથી અંદર અંગૂઠાથી પ્રેસ કરતા જવાનું અને આંગળીએથી આપણે લોટને ઉપર ખેંચતા જવાનું. જુઓ, અને સરસ સીલ કરી લેવાનો. હવે એને આપણે દબાવીને વણી લેવાનું છે. પહેલે હાથથી સરસ પ્રેસ કરી લેવાનું, એટલે જે પણ એર હશે એ નીકળી જશે. અને પછી આપણે વેલણથી થોડું એને વણી લઈશું. હવે તમને જે સાઇઝના કુલચા જોવે તમે એ સાઇઝના વણી શકો છો. લંબગોળ, ગોળ તમને જેવા લાગે. હું આજે થોડા જે લંબગોળ બનાવું છું અને મીડિયમ સાઇઝના બનાવું છું, બહુ મોટા મને નથી જોઈતા. જુઓ, અને થોડા થીક રાખવાના, કારણ કે આપણું પૂરણ છે, તમે જોઈ શકો છો. હવે એના પર આપણે થોડું પાણી લગાવીશું. અહીંયા ઉપર પાણી લગાવીને મારી પાસે કલોંજી છે એટલે હું કલોંજી લગાવું છું. તમારી પાસે ના હોય તો તમે કાળા તલ પણ લગાવી શકો છો. અને લીલા ધાણા નાખીશું અને એને હાથથી થોડા પ્રેસ કરી અને પછી આપણે વેલણથી એને દબાવી દેવાના છે. હવે એને વેલણથી થોડા દબાવી દઈશું, જેથી આપણા જે કલોંજીને ધાણા છે એના પર સરસ ચોંટી જાય. જુઓ, આપણો કુલચો સરસ વણીને તૈયાર થઈ ગયો છે. જુઓ, એક આપણો કુલચો વણાઈ ગયો છે. હવે બીજો પણ વણી લઈએ. મેં આ રીતની રોટલી વણી લીધી છે અને એમાં આપણે બટાકાનું પૂરણ મૂકી લઈશું અને અંગૂઠાથી દબાવી અને એને ઉપર ખેંચી લઈશું. જુઓ, આ રીતે, અને સીલ કરી દેવાનું છે સરસ. અને પછી દબાવીને આપણે એને વણી લઈશું. પહેલે હાથથી તમારે પ્રેસ કરીને વણવાનું છે, જેથી બધી એર નીકળી જાય. હવે આપણે એને વણી લઈશું. તમને લંબગોળ જોવે, ગોળ જોવે, તમને જેવું જોવે તમે વણી શકો છો. પાતળો બી તમને જેવો જોવે. જુઓ, કુલચો આપણો વણાઈ ગયો છે. હવે થોડું એના પર પાણી લગાવીશું આ રીતના અને ધાણા નાખીશું થોડા, થોડી કલોંજી નાખીશું અને એને પ્રેસ કરી લઈશું, જેથી સરસ ચોંટી જાય. જુઓ, આપણો બીજો કુલચો પણ વણીને રેડી થઈ ગયો છે. હવે એને શેકી લઈએ.
કુલચાને શેકવા માટે મેં તવાને ગરમ કરી લીધો છે. આજે હું તમને બંને રીતથી તવા પર શેકતા બતાવીશ. કુલચાને જે આપણે વણી લીધું છે એના પર થોડું પાણી લગાવી દઈશું અને જે પાણીવાળી સાઈડ છે એ નીચે રાખીશું અને ધીમા તાપે કુલચાને પહેલે નીચેથી શેકાવા દઈશું. લગભગ બેથી અઢી મિનિટ બાદ આપણે જોઈ લઈએ, નીચેની સાઈડ સરસ ક્રિસ્પી થઈ ગઈ છે અને સરસ શેકાઈ પણ ગયા છે. હવે જેમ પરોઠા અને રોટલીને શેકીએ એ રીતે ધીરે ધીરે દબાવીને આપણે આ સાઈડ પણ એકદમ ક્રિસ્પી કરી લેવાની છે. જુઓ, પલટાવી લઈએ. હવે પલટાવીશું તો જુઓ, એકદમ સરસ ક્રિસ્પી આપણા કુલચા બનીને રેડી થઈ ગયા છે. એને આપણે કાઢી લઈશું અને એના પર બટર લગાવી દઈશું. બટર તરત જ લગાવી દઈશું. તમે ચાહો તો બટર તવા પર પણ લગાવી શકો છો અને શેકી શકો છો. અને તરત જુઓ, એકદમ સરસ ક્રિસ્પી આપણા કુલચા બનીને રેડી થઈ ગયા છે. હવે બીજી રીત માટે મેં તવા પર કુલચો મૂકી દીધો છે, એના પર પાણી લગાવીને અને એને ધીમા તાપે આપણે શેકી લઈશું. અને ત્યારબાદ જ્યારે નીચેની સાઈડ સરસ શેકાઈ જાય તો એને તવાને ઉલટો કરી અને આ રીતે ધીમે ધીમે બધી સાઈડ ફેરવીને તવા પર આપણે કુલચાને શેકી લેવાનો છે. આ તંદૂરની જેવું શેકાશે અને તંદૂર જેવો સ્વાદ પણ આવશે. તમે જોઈ શકો છો, આપણો કુલચો સરસ ફૂલી ગયો છે. મેં એના પર ધાણા કે કશું લગાવ્યું નથી, કારણ કે બાળકો ખાવાના છે એટલે મેં નથી લગાવ્યું. અને આપણો કુલચો બનીને રેડી થઈ ગયો છે. તંદૂર કે ઓવન કરતાં પણ સરસ કુલચો. જુઓ, બીજી સાઈડ પણ સરસ શેકાઈ ગઈ છે. એને કાઢી લઈશું અને એના પર પણ આપણે બટર લગાવી દઈશું. બટરની જગા પર તમે ઘી પણ લગાવી શકો છો. અને જુઓ, આપણા એકદમ ટેસ્ટી એવા અમૃતસરી કુલચા બનીને રેડી થઈ ગયા છે. તમે જોઈ શકો છો. આ જ રીતે આપણે બધા જ કુલચા બનાવી લઈશું.
જુઓ મિત્રો, કુલચા બનીને રેડી થઈ ગયા છે. તમે જોઈ શકો છો. મેં તમને જેમ તવા પર બતાવ્યા હતા કે તવા પર શેકવા, એ આ છે અને મેં ગેસ પર પણ શેકી લીધા છે, એ આ છે. તમે જુઓ, ગેસના માર્ક્સ છે. તમે ગેસ પર પણ શેકી શકો છો અને તવા પર પણ શેકી શકો છો. અને જુઓ, એકદમ સરસ બન્યા છે, એકદમ બટાકાના પૂરણથી ભરેલા બન્યા છે. અને તમે જોઈ શકો છો, આની સાથે તમારે કંઈ પણ વસ્તુની જરૂર ના પડે. જે ચટણી બનાવી છે આપણે આમલીની, સાથે મેં દહીંને સર્વ કર્યું છે. તમે સાથે લચ્છા ડુંગળીને સર્વ કરી શકો છો, મરચાં સર્વ કરી શકો છો, અથાણા સાથે ખાઈ શકો છો. ખૂબ જ ટેસ્ટી લાગે છે. ફૂલ મિલની ગરજ સારે છે, એની સાથે તમારે કંઈ પણ વસ્તુની જરૂર નથી પડતી. મિત્રો, તમને મારી રેસીપી પસંદ આવી હોય તો ચોક્કસથી ટ્રાય કરજો. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો, મને લખી જણાવજો કેવી બની. તમારું ધ્યાન રાખજો. આવજો, ફરીથી મળીશું.